ટિકિટ માંગી છે. વીસ વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું. કદાચ ટિકિટ મળી જાય.
ગુજરાતની અંદર પેટા ચૂંટણીઓ માટેની તારીખો જાહેર થતાની સાથે જ હવે કોંગ્રેસ અને ભાજપમાંથી ચૂંટણી લડવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ visavadar અને કડી માટે જે સેન્સ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, એ સેન્સ પ્રક્રિયામાં visavadar કરતા કડી બેઠક પર ચૂંટણી લડવામાં એટલો મોટો ઉમેદવારોનો રાફડો ફાટ્યો કે ત્યાં સ્થાનિક લોકોની સાથે સાથે કલાકારો પણ ચૂંટણીની ટિકિટ લેવા માટે પહોંચ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે ભારતીય જનતા પાર્ટી એ સેન્સ પ્રક્રિયા હાથ ધરે. એ વિસ્તાર, એ વિધાનસભાની અંદરથી કોને કોને ટિકિટ લેવી છે, કોને કોને ચૂંટણી લડવી છે, એના માટે સેન્સ પ્રક્રિયાનું આયોજન કરે છે ને સેન્સ પ્રક્રિયામાં જે તે ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવાર હોય એ પોતાની દાવેદારી નોંધાવે ને જણાવે પાર્ટીને કે મારામાં તાકાત છે કે હું ચૂંટણી લડી શકું છું. પછી એ પાર્ટી નક્કી કરતી હોય છે કે કોને ટિકિટ આપવી અને કોને ન આપવી. ત્યારે ગુજરાતની અંદર કડી અને visavadar વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે, જેમાં કડી બેઠક ઉપર અડસઠ જેટલા ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવી હોવાના સમાચાર મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી પાસે આ પેટા ચૂંટણીની અંદર ઉમેદવારોનો એ મોટો રાફડો ફાટ્યો છે કે અમારે પણ ચૂંટણી લડવી છે. હવે જો અડસઠ ઉમેદવારોએ પોતાની ટિકિટ માંગી હોય તો એ તેમના વિસ્તારની અંદર તેમનું પ્રભુત્વ હોય અથવા એ વિસ્તારની અંદર તેમની લોકચાહના હોય તો જ એ ટિકિટ માંગવા પહોંચ્યા હોય. હવે અડસઠમાંથી કોઈ એક વ્યક્તિને ટિકિટ આપવું એ ભાજપ માટે ખૂબ કપરું છે અને તેવામાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો પણ કડી વિધાનસભાની ચૂંટણી લડવા માટે પહોંચ્યા છે. જ્યારે કોંગ્રેસમાંથી એ માત્ર આઠ જેટલા જ દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી છે. ત્યારે હવે એ ચર્ચાઓ ચાલી રહી છે કે મહેસાણાના કડીની પેટા ચૂંટણીમાં લોકગાયિકા kajal maheriyaએ પણ પોતાની ટિકિટ માંગી છે. સેન્સ પ્રક્રિયામાં kajal maheriyaએ કમલમ ખાતે પણ પહોંચ્યા હતા અને ત્યાં તેમને ચૂંટણી લડવા માટેની તૈયારી પણ બતાવી હતી. kajal maheriyaએ પણ જણાવ્યું હતું કે વીસ વર્ષથી ભાજપ સાથે જોડાયેલી છું, હવે પાર્ટી ટિકિટ આપે તો લોકોની વધુ સેવા કરી શકીશ. અને બીજી તરફ કડીની ચૂંટણી લડવા માટે hitu kanodia પણ તૈયાર છે.
ભારતીય જનતા પાર્ટીએ કડી ખાતે જ્યારે સેન્સ પ્રક્રિયાનું આયોજન કર્યું હતું ત્યાં kajal maheriya જે પહોંચ્યા હતા એમને શું નિવેદન આપ્યું એ સાંભળો પહેલા.
ટિકિટ માંગી છે અને છેલ્લા પંદર વીસ વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું, બધા કામોમાં મારી હાજરી છે. તો ખરેખર હવે એવું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરવાની મને મારું બળ જાગશે અને મજા આવશે અને પાર્ટી સાથે બહુ મજા આવે છે, એટલે પાર્ટીનું કામ કરવાની એક જે કહેવાય ને શક્તિ એ મારી વધી જશે.
લોકગાયકમાંથી કહી શકાય, સિંગરમાંથી રાજકારણમાં આવવાનો વિચાર કેવી રીતે આવ્યો?
રાજકારણ
હવે આટલા પંદર વીસ વર્ષથી જોડાયેલી છું એટલે <laughs> જાગ્યું છે કે ના, કામ કરવાની વધારે મજા આવે છે બીજેપી સરકાર સાથે, તો વધારે મતલબ વધારે શક્તિ જાગી છે કે હવે હું કંઈક પણ કામ કરું પાર્ટી માટે.
કડી માટે એવું શું વિચાર્યું છે કે જેને લઈને તમે અ, તમને ટિકિટ મળે અને ટિકિટ મળે તો કામ કરો?
સેવા કરવા અને લોકો લોકોની સેવા કરવાનો એક આ મોકો મળ્યો છે. તો જો કે સેવા તો હું બીજેપી પાર્ટી મારા કલાકારની શ્રેણીમાં કરું જ છું, પણ તોય બી આ એક મોકો મળ્યો છે તો આનાથી પણ વધારે સેવા કરવાની શક્તિ જાગી છે, તો હું પણ એ પણ અપનાવી લીધી. જો સરકાર મને મારી પસંદગી કરે તો આનાથી પણ જોરદાર સેવા કરવાનો એક મોકો મળ્યો છે, તો thank you thank you thank you.
તો કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસે બંને મુખ્ય પક્ષોની વચ્ચે ઉમેદવારોની પસંદગી કરવા માટે એક સેન્સ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભાજપની સેન્સ પ્રક્રિયાની અંદર અડસઠથી વધુ ઈચ્છુકોએ લાઈનો લગાવી અને ચૂંટણી લડવા માટે પોતાની દાવેદારી નોંધાવી હતી. મહેસાણામાં એ ભાજપ કાર્યાલયે સવારે પૂર્વ સાંસદ દિનેશ અનાવડિયા, પ્રદેશ ઉપપ્રમુખ કૌશલ્ય કુંવરબા અને ગાંધીનગર શહેરના પૂર્વ મહામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં મહેસાણાના ભાજપ કાર્યાલય ખાતે અડસઠ કરતા પણ વધારે દાવેદારોએ દાવેદારી નોંધાવી હતી, પરંતુ આ તમામની વચ્ચે આંખે વળગીને આવે એવી દાવેદારી kajal maheriyaની છે. Kajal maheriyaએ પોતાની દાવેદારી કરતાની સાથે જ હાલ એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું કડી વિધાનસભાની અંદર હવે કલાકારોએ પોતાની ટિકિટ એટલે કે ચૂંટણી લડવા માટે તૈયારી દર્શાવી છે? આમ તો એ દોઢ બે વર્ષ માટેની આ ચૂંટણી છે, બે વર્ષ બાદ ફરી એક વખત વિધાનસભાની સામાન્ય ચૂંટણી આવવાની છે, પરંતુ આ તમામની વચ્ચે kajal maheriya અને hitu kanodia વચ્ચે કાંટાકી ટક્કર એ કડી બેઠક માટે હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે હવે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટીએ કોને તક આપે છે, કેમ કે આ બેઠક પર જે કંઈ પણ જીતે એ માત્ર દોઢ વર્ષનો મામલો છે, પરંતુ આ દોઢ વર્ષની અંદર કોણ એ પોતાનું વર્ચસ્વ એ કડી બેઠક પર જમાવી બતાવે છે, kajal maheriya, hitu kanodia કે પછી ભારતીય જનતા પાર્ટીએ છેલ્લે કોથળામાંથી બિલાડું કાઢે તેમ કોઈ બીજું કોઈ વ્યક્તિ? તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
ટિકિટ માંગી છે, વીસ વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું, કદાચ ટિકિટ મળી જાય.